ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણિયાના સમર્થનમાં બ્રાહ્મણ સમાજ દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણિયાના સમર્થનમાં બ્રાહ્મણ સમાજ દ્વારા સંમેલનનું કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. તેમાં ધારાસભ્ય સેજલબેન પંડ્યા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દીપ પ્રગટાવીને પ્રોગ્રામની આગળની શરૂઆત કરી હતી. તેમજ મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણિયાને બ્રાહ્મણ સમાજ દ્વારા મોટી લીડથી જીતીને આવે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
સમસ્ત બ્રહ્મ સમાજની નીમુબેન ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં યોજાયેલ આપણી આ સભામાં ઉપસ્થિત આપણા યશસ્વી અધ્યક્ષ, હમણાં અમારે વિજયરાજમાં ખૂબ મોટી સભા લઈને સીધા અહીંયા પહોંચ્યા. એ ભારત કાળક્રમે આ કોંગ્રેસો અને એના બધા સાગરીતોએ સત્યાનાશ વાયો, પણ અટલજી મોદીજી એમની શરૂઆત કરી દીધી અને વિશ્વગુરુને જે આપણા ઋષિ મુનિઓ આ ભારતને મૂકીને ગયા હતા એવું ભારત તમને દેખાય છે કે નહીં? સાચું.
જય શ્રી રામ. બોલો નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. સમસ્ત બ્રહ્મ સમાજના ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત મારા ભાઈઓ, બહેનો, વડીલ, ભાવનગર અને બોટાદ જિલ્લાના ઉમેદવાર, ખૂબ જ શિક્ષિત, બીએસસી બીએડ સુધી એમણે અભ્યાસ કરેલો છે અને આપણે બ્રાહ્મણો મોટે ભાગના ટીચિંગ સાથે જોડાયેલા હોય, શિક્ષક હોય, એમ નીમુબેન પણ શિક્ષક છે. સાથે ત્રણ વાર એણે નગરસેવક તરીકે પણ કામ કર્યું છે. અને બેનો ભાગ્યે જ કોકને નસીબમાં હોય કે એક જ વ્યક્તિને બે વાર મેયર પદ મળતું હોય, એમાંના એક એટલે નીમુબેન. જ્યારે આપણને આટલું સરસ ઉમેદવાર મળ્યા છે, આટલું સરસ નેતૃત્વ મળવાનું છે, ત્યારે આપણે હું તમારા બધાની વતી, બ્રહ્મ સમાજ વતી બેનને ખાતરી આપું છું કે બેન, તમને અમારા સમાજમાંથી ખૂબ જ મોટી લીડ સાથે અમે જીતાડવાના છીએ.
આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ. આપણે મોદીજીને શું કામ મત આપવો કે ભાજપને શું કામ મત આપવો એની વિશે વાત કરવાની ન હોય, કારણ કે આપણો સમાજ એટલે ખૂબ જ શિક્ષિત અને બુદ્ધિજીવી. આપણે આપણી સંસ્કૃતિને, આપણા વારસાને જો આગળ લઈ જવી હોય તો એની માટે મોદીજી જ ત્રીજી વાર વડાપ્રધાન બને એ ખૂબ જરૂરી છે અને બનવાના પણ છે, શંકાને કોઈ સ્થાન જ નથી. બાવીસમી જાન્યુઆરીએ આપણે બધાએ જ રામલલ્લાજીને એમના નિજ મંદિરમાં આવ્યા ત્યારે.